સરકાર ગામે ગામ વિકાસ પહોંચ્યો હોવાના બણગા ફૂંકી રહી છે, પરંતુ આદિવાસી જિલ્લા ગણાતા ડાંગમાં આજે લોકો વિકાસ ઝંખે છે. ડાંગ જિલ્લાના ગામડા તો દૂર, પરંતુ જિલ્લાનું મુખ્ય મથક ગણાતું આહવાના નગરજનો આજે પણ પાયાની સુવિધાથી વંચિત રહેવા પામ્યા છે. તો આવો આજે આપણે આહવા નગરના એક વિશેષ અહેવાલમાં જોઈશું કે નગરજનો કેવી તકલીફ વેઠી રહ્યા છે. આહવાનગરમાં જિલ્લાભરમાંથી લોકો કામ અર્થે વહેલી સવારના આવી જતા હોય છે, પરંતુ આહવાનગરમાં તો સમસ્યાની અનેક ભરમાર જોવા મળે છે. આહવાનગરમાં નળ કનેક્શન તો આપવામાં આવ્યા છે, પરંતુ પાછલા એક મહિનાથી આ નળમાં પાણી આવતા નથી. સાથે જ ગટરની સમસ્યા તો આંખે ઉડીને વળગે એમ છે. ગટર તો કરવામાં આવી છે, પરંતુ પાણી જાહેરમાંથી જતા સ્થાનિકો તોબા પોકારી ઉઠ્યા છે. તો સ્ટ્રીટ લાઇટની પણ કોઈ વ્યવસ્થા ન કરતા હવે સ્થાનિકોનો ગુસ્સો આસમાને જોવા મળી રહ્યો છે. ત્યારે આહવાનગરમાં પાણી માટે જીવાદોરી સમાન એકમાત્ર તળાવ આવેલું છે, જે હાલના સમયમાં સુકાઈ જવા પામ્યો છે અને તેમાં જળકુંભીનો ઉપદ્રવ વધુ પ્રમાણમાં જોવા મળ્યો છે. આ તળાવ સુકાઈ જવાથી આહવા ગામમાં પાણીના તળ ખૂબ ઊંડા ગયા છે, તેમજ મૂંગા પશુ પક્ષીઓને પણ પાણીની હાલાકી વેઠવી પડે છે.
અમારી તકલીફ છે પાણીની. પાણી છે તો અહીંયા મળતું નથી વાપરવાનું કે પીવાનું. અમે વેચાતું લાવીને પીતા છે પાણી. હે અને પછી આ ગટર લાઈન હમણાં ચોમાસામાં એ લોકોએ કશું કામ કર્યું નથી. આ રોડની ગટર લાઈન અમારા દરવાજા સુધી લાવીને છોડી દીધી છે. હં. આ રોગચાળો ફાટે એનો જવાબદાર કોણ? ગ્રામ પંચાયત કે પછી જિલ્લા પંચાયત? હે એ લોકોએ બધું આ કેટલા વખત અમે અરજી પણ આપેલી છે, અત્યાર સુધીના અમે અરજી આપેલી છે એ લોકોની, તો એ અરજીનો અમારો કોઈ નિર્ણય આવતો નથી. અત્યારે અમે પાણીની સમસ્યા લઈને ગયેલા, કઈ આવ્યું નહીં. અમારે ત્યાં ટાંકી મૂકવાની વાયદો કર્યો, ટાંકી પણ નથી મુકાઈ અત્યાર સુધી.
ભૂતકાળમાં તત્કાલીન મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે સુજલામ સુફલામ યોજના હેઠળ આ તળાવમાંથી જળકુંભી કાઢવાની યોજનાનો શુભારંભ થયો હતો, જેમાં મુખ્યમંત્રીએ પણ બોટમાં બેસી જળકુંભી કાઢી કામની શરૂઆત કરી હતી. અને પાછલા એક બે વર્ષોમાં પ્રધાન સેવક મોદીના ડ્રીમ પ્રોજેક્ટ અમૃત સરોવર યોજના નામે હજી વધારાની ગ્રાન્ટ તળાવ ઊંડો કરવા, માટી કાઢવા અને જળકુંભી કાઢવા વાપરવામાં આવી છે. છતાં તમારી અને તંત્રની ઉદાસીનતાના લીધે આહવાના જીવાદોરી સમાન આજે એકમાત્ર તળાવની અત્યંત દયનીય હાલત થવા પામી છે. ત્યારે આ વિવિધ સમસ્યાને લઈ આહવાનગરના આગેવાન અને જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દ્વારા પંચાયતના સરપંચ, સભ્યો તેમજ જિલ્લા તાલુકા પંચાયતના સભ્યોને લેખિતમાં જાણ કરી છે.
આજે મેં એક આહવા ગામના જે તળાવ છે એના માટે એક અરજી આપી છે અને એ અરજી કોઈ અધિકારીને ન આપતા મેં ગામના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચ, અઢારે અઢાર વોર્ડના સભ્યશ્રીઓ અને તે સાથે સાથે આહવા જિલ્લાના ચૂંટાયેલા સભ્ય અને તાલુકા આહવા તાલુકા એક, તાલુકા બે અને આહવા તાલુકા ત્રણ એ તમામ ચૂંટાયેલા સભ્યોને આપી છે. કારણ કે દર વખતે આપણે જોઈએ છે કોઈ પણ આવેદનપત્ર, અરજી હોય, ફરિયાદ અરજી હોય, એ દર વખતે અધિકારીને આપવામાં આવે છે, ટોળું લઈ જવામાં આવે છે. પરંતુ આ કરવા પહેલા જેમણે આપણી પાસે મત લીધા છે, જે આપણા વિસ્તારનું પ્રતિનિધિત્વ પ્રતિનિધિત્વ કરે છે, આ ફરજ સૌથી પહેલી એમની છે.
આ અંગે ગામના સરપંચે જવાબદારીમાંથી છટકીને કલેક્ટર સમક્ષ ઠરાવ કર્યો છે અને સુજલામ સુફલામ યોજના તેમજ નરેગામાંથી કામ કર્યું છે અને તળાવ કલેક્ટરની અંદરમાં આવતું હોવાનું જણાવી રહ્યા છે.